તો સૌથી પહેલાં આપણે જોઈએ કે ભૂપૃષ્ઠ એટલે કે ઊંચાઈ આધારની વરસાદ, કે જેને ઓરિયોગ્રાફિક રેઇન પણ કહે છે. આમાં મેઇન મેં તમને શું કીધું કે પર્વત સિસ્ટમ યાદ રાખવાની, પર્વતના કારણે જે વરસાદ આવતો હોય એ ભેજવાળા પવનો પર્વતના કારણે અથવા ઊંચા પ્રદેશના આધારે ઉપર ઉપર ચડતા જાય છે, ઉપર જઈ અને હવા ઠરતી હોય, વાદળ બનતા હોય અને પછી એમાંથી વરસાદ આવતો હોય છે. પવનાભિમુખ, પવનાવિમુખ બે શબ્દ યાદ રાખવાના, ક્યાં વધુ હોય ક્યાં ઓછું હોય એ તમારે યાદ રાખવાનું, વિધાનવાળા વાક્યમાં પૂછી જશે. એક બાજુ વધારે વરસાદ આવશે, એક બાજુ ઓછો વરસાદ આવશે. જે બાજુ ઓછો વરસાદ આવશે એને વર્ષા છાયાનો વિસ્તાર કહેવામાં આવે છે. ભારત માટે આ ઓરિયોગ્રાફિક રેઇનફોલ અત્યંત મહત્ત્વનો છે, કારણ કે ભારતમાં વરસાદનું આગમન જ એના કારણે થાય છે. પશ્ચિમ ઘાટની પર્વતમાળા જે છે અહીંયા આ બધું થાય છે, બરાબર. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ યાદ રાખવાનું કે પશ્ચિમ ઘાટની પર્વતમાળા જે છે એના કયા ભાગમાં વધુ વરસાદ આવે છે અને કયા ભાગમાં ઓછો વરસાદ આવે છે. તો પશ્ચિમ ઘાટ જે છે, પશ્ચિમ ઘાટની પર્વતમાળા, એનો જે પશ્ચિમ ઘાટની પર્વતમાળા એનો પશ્ચિમ ભાગ જે છે, પશ્ચિમ ભાગ ત્યાં વધુ વરસાદ આવે છે. કેમ? કારણ કે નૈઋત્યના મોસમી પવન આવશે. યસ, મુંબઈ, મહારાષ્ટ્ર, કર્ણાટક, કેરળવાળા વિસ્તારમાં, કેરળમાં સૌથી વધુ વરસાદ આવે છે. તો કે નૈઋત્યના મોસમી પવનો સૌથી પહેલાં ક્યાં ટકરાશે? પશ્ચિમ ઘાટના પશ્ચિમ ભાગમાં જ ટકરાશે ને, પશ્ચિમ ભાગમાં જ ટકરાશે અને પૂર્વ ભાગ સુધી તો પહોંચી જ નહીં શકે. તો પૂર્વ ભાગમાં તો ઘણી બધી વાર સૂકો પણ પડતો હોય છે. જેમ કે મહારાષ્ટ્રની વાત કરીએ તો મહારાષ્ટ્રની અંદર મરાઠાવાળા, વિદર્ભવાળો વિસ્તાર જે છે ત્યાં તો ખાવા લોટ નથી, ત્યાં તો એક રીતે એવું કહી શકાય વરસાદ એટલો બધો જોવા મળતો નથી, બરાબર. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આ એક વિધાન યાદ રાખજો કે પશ્ચિમ ઘાટની પશ્ચિમ ઘાટની પશ્ચિમ બાજુએ પશ્ચિમ ઘાટની પશ્ચિમ બાજુએ વરસાદ વધુ જોવા મળે છે. એટલે કે પશ્ચિમ ઘાટની પશ્ચિમ બાજુ જે છે એ વરસાદનો વિસ્તાર છે, જ્યારે પશ્ચિમ ઘાટની પૂર્વ બાજુ જે છે, પૂર્વ બાજુ એ પવન વિમુખ છે, વરસાદ વિમુખ છે, પર્વત વિમુખ છે અને અહીંયા ઓછો વરસાદ જોવા મળે છે. તો આ દશા દિશા યાદ રાખવાની, નકશાના આધારે પણ તમને ખબર પડી જાય, બરાબર. જેમ કે અહીંયા આપેલું છે, પશ્ચિમ ઘાટની પવનાભિમુખ બાજુએ આવેલા મુંબઈમાં દર દર વર્ષે બસો સેન્ટીમીટર કરતાં વધુ વરસાદ જોવા મળે છે, જ્યારે એ જ પશ્ચિમ ઘાટની પવન વિમુખ બાજુએ આવેલા પુણેમાં એંસી સેમીથી પણ ઓછો વરસાદ આવે છે. અને મહારાષ્ટ્રની અંદર જ મેં તમને કીધું મરાઠાવાડા અને વિદર્ભ, ત્યાં તો એટલો બધો વરસાદ જ જોવા મળતો નથી, બરાબર. બાકી આપણે ફોટો દ્વારા પણ જોઈ લીધું. હવે આપણે જોઈએ કે ઉષ્ણતા નયન કે સંવહન સંવહનિક વૃષ્ટિ, કોન્વેન્શનલ રેઇનફોલ. કોન્વેન્શનલ રેઇનફોલ શું છે? પહેલાં તો સમજો કે ઉષ્ણતા નયન એટલે કે સંવહન, સંવહન એટલે શું? આપણે બહુ પહેલાં પૃથ્વીનું ઇન્ટિરિયર જ્યારે ચલાવેલું હતું, આંતરિક સંરચના, એમાં મેં તમને એક વસ્તુ ચલાવેલી હતી કે પૃથ્વીની જે આંતરિક સંરચના જે છે એમાં કોન્વેન્શનલ કરંટ જોવા મળે. કોન્વેન્શનલ કરંટ એટલે શું? એટલે આ આ એક રીતની એવી વસ્તુ છે કે તરંગો ધીમે ધીમે આગળ વધતા જાય, તરંગો ધીમે ધીમે આગળ વધતા જાય. આની માટે એક વસ્તુ મગજમાં ઇમેજિન કરવાની કે તાપણું કરતા હોય, તાપણું તો શું આપણે તાપણાની આગની અંદર હાથ નાખી દેવી છે? તો કે ના, આગળ હાથ નથી નાખતા, ખાલી ઉપર રાખીએ, ઉપર હાથ રાખીએ તો પણ આપણને ગરમાહટ જોવા મળે છે. તો એને એક રીતે કહેવાય સંવહનિક. સંવહનિક કેમ? કારણ કે ગરમીના તરંગો ધીમે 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 ઉપર આવતા જાય છે અને એના કારણે આપણને ઉષ્મા ગરમી પૂરી પાડે છે. તો બસ આ ઉષ્ણ એ એક રીતે ઉષ્ણતા નયન જ છે, એક રીતે સંવહનિક જ છે. આનું આપણે બીજું ઉદાહરણ સમજીએ આપણે પાણી ગરમ કરવા મૂક્યું છે કે ચા કે દૂધ ગમે બનાવવા મૂક્યું છે, પાણી ગરમ કરવા મૂક્યું છે, નીચે ગેસ સળગાયેલો છે, બરાબર? તો સૌથી પહેલાં કયું પાણી ગરમ થશે, નીચેનું પાણી કે ઉપરનું પાણી? તો કે પહેલાં નીચેનું પાણી ગરમ થશે. નીચેનું પાણી નીચેનું પાણી ગરમ થશે એ ધીમે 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 પોતાની ગરમી ઉપર ઉપર ટ્રાન્સફર કરતું જશે અને એમ ધીમે ધીમે ઉપરનું પાણી પણ ગરમ થતું જશે. સમજાણું? તો આ વસ્તુને સંવહનિક કહેવાય. સંવહનિક કીવર્ડ શબ્દ ઉપરથી ખબર પડે કે વહન થતું રહેશે, ઉષ્માનું ધીમે ધીમે વહન થતું રહેશે. ઉષ્મા પહેલાં નીચેના થરમાં આવશે, એનેથી ઉપરના થરમાં ટ્રાન્સફર થશે, એનેથી ઉપરના થરમાં ટ્રાન્સફર થશે, એનેથી ઉપરના થરમાં. ખબર પડી કે ન પડી પહેલાં તો આટલી વસ્તુ? ઓકે, તો આવી રીતે આ ઉષ્ણતા નયનના એ જ વસ્તુને ઉષ્ણતા નયન કહેવાય, સંવહનિક કહેવાય, ઇંગ્લિશમાં એને કોન્વેક્શનલ કહેવાય, જે પૃથ્વીના ઇન્ટિરિયરમાં પણ જોવા મળતી હોય છે. તો એમાં ઉષ્ણતા નયનના પ્રવાહો દ્વારા ધીમે ધીમે ગરમ હલકી ભેજવાળી હવા જે છે એ ધીમે ધીમે ઉપર ચડે. બધામાં પ્રક્રિયા સેમ છે, કીધું હતું કે ઉપર તો ચડવું જ પડશે, વાદળ બનવા જ પડશે, પછી જ આ બધું થશે. તો અહીંયા ઘનીભવન થાય અને વાદળ બને. મેઇન વસ્તુ શું કે વરસાદ આવવાની પ્રક્રિયા તો સેમ છે, એ તો આપણને ખબર પડી ગઈ કે બાષ્પીભવન થાય અને હવા જે છે ઉપર ચડે, ઉપર જઈ અને ઘનીભવન થાય, વાદળ બને અને પછી એમાંથી વરસાદ આવે. બધામાં પ્રક્રિયા સેમ જ છે, પરંતુ મેઇન વસ્તુ શું છે, ઉપર ચડવાની પ્રક્રિયા અલગ અલગ છે. ઓરિયોગ્રાફિક રેઇનમાં રેઇનફોલમાં ઉપર ચડવાની પ્રક્રિયા કઈ છે? તો કે પર્વતોના માધ્યમથી એ ઉપર ચડે. અને અહીંયા ઉપર ચડવાની પ્રક્રિયા કઈ છે? તો કે સંવહનિક કોન્વેક્શનલ ઉષ્ણતા નહીં, ધીમે ધીમે ગરમી ઉપર થતી જાય, ટ્રાન્સફર થતી જાય, એ અહીંની પ્રક્રિયા છે. ખ્યાલ આવ્યો કે નહીં? બરાબર? તો આવી રીતે આ વરસાદ આવે અને આ બપોર પછી આ વરસાદ જોવા મળતો હોય છે. બપોર પછી જ જોવા મળતો હશે. શું લેવા વિચારો તો, કારણ કે બપોર થશે ત્યારે તો બધી વસ્તુ તાપમાન જે છે એ ત્યારે તાપમાન એકદમ વધી જશે, ત્યારે એકદમ તાપમાન વધી જશે, ત્યારે એકદમ તાપમાન વધશે તો જ ગરમી થશે ને, ગરમી થશે તો જ તો તરંગો નીકળશે ને. તાપણું સિસ્ટમ યાદ કરો, તાપણા સિસ્ટમમાં શું હતું કે ધીમે ધીમે તરંગો નીકળે છે, તો બપોર પછી ધીમે ધીમે એ બધા તરંગો નીકળશે અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડે છે. ઉષ્ણતા નયનવાળી સંવહની કન્વેક્શનલ રેઇનફોલ જે છે એ કહે છે. ઓકે, ખ્યાલ આવ્યો? આના કારણે ધોધમાર વરસાદ થતો હોવાથી જમીનનું ધોવાણ જોરદાર થાય છે, જમીનનું ધોવાણ થાય છે. જમીન જમીન જે છે જમીન એનું ધોવાણ થતું હોવાથી અને ધોધમાર વરસાદ હોવાથી અહીંયા મોટા ભાગનું પાણી જે છે એ જમીનમાં ઉતરતું નથી, પરંતુ પાણી વહી જાય છે. એટલે કે આ એટલું બધું આ વરસાદ એટલો બધો કંઈ કામ લાગતો નથી. ખબર પડી કે નહીં? જો નીચે એ જ વસ્તુ આપેલી છે કે ઉષ્ણ પહેલાં જો પહેલું ચિત્ર જુઓ, ઉષ્ણતા પહેલું પહેલું ચિત્ર જે છે બરાબર, કે ઉષ્ણતા નયનના પ્રવાહો. હા, ઉષ્ણતા નયનના પ્રવાહો, બરાબર. તો એ એ શું કહે છે ઉષ્ણતા નયનના જે પ્રવાહો જે છે, પહેલાં જમીનનો ભાગ છે, તો કે જમીન ગરમ થશે, જમીન ગરમ થશે તો જમીનની હવા ધીમે ધીમે ઉપર ઉપર જતી જશે, ઉપર જઈને વાદળ બનાવશે અને એ વાદળ વરસશે, બરાબર. તો ચિત્રના આધારે પણ તમારે એ વસ્તુ યાદ રાખવાની છે. આગળ વાત કરીએ કે ચક્રવાત કે વંટોળની વૃષ્ટિ, ચક્રવાત કે વંટોળની વૃષ્ટિ, બરાબર. તો કે ચક્રવાત અને વંટોળ એની અંદર શું હોય? તો આપણે ચક્રવાત સાયક્લોન આપણે ઓલરેડી સમજી ગયા છીએ. સાયક્લોન ચક્રવાતની અંદર શું હતું? ચક્રવાતના બરોબર મધ્યમાં કેવું દબાણ સર્જાશે કહી શકશો ખરા તમે?
બરોબર વચ્ચે હલકું દબાણ હશે, બરોબર વચ્ચે કેવું હશે? હલકું દબાણ હશે અને આજુબાજુમાં ભારે દબાણ હશે ત્યારે ચક્રવાત થશે. તો બસ આવા આવી જ જગ્યાએ જે છે એ શું થશે કે બરોબર વચ્ચે હલકું દબાણ છે તો ધીરે આજુબાજુની હવા શું કરશે? આજુબાજુની હવા, આજુબાજુની ગરમ હવા ચક્રાવો લઈ અને ધીમે ધીમે ઉપર ચડશે. ચક્રાવો લઈ અને શું થશે? ધીમે ધીમે ઉપર ચડશે, ઊંચાઈએ ચડશે અને પછી એ એનું વાદળ બનશે, ઘનીભવન થશે ને એ બધું થશે અને વરસાદ આવશે, બરાબર? તો એના કારણે ચક્રવાતના કારણે પણ વરસાદ આવે. ઇન શોર્ટ તમે સમજ્યા કે ઉપર ચડવાની જે પ્રક્રિયા રહી ને એ બધામાં અલગ અલગ છે. પહેલાંમાં ઉપર ચડવાની પ્રક્રિયા કઈ હતી કે પર્વતવાળી, તો કે ઓરિયોગ્રાફિક રેઇનફોલ. બીજામાં ઉપર ચડવાની પ્રક્રિયા કઈ હતી? તો કે તાપમાનની અંદર તફાવત થવાથી, વધુ ને વધુ ગરમી થવાથી એની અંદરથી સંવહનિક તરંગો નીકળે, કોન્વેક્શનલ કરંટ નીકળે, એ એ ઉપર જવાની પ્રક્રિયા હતી. અને ત્રીજામાં શું હતી? તો કે દબાણવાળી પ્રક્રિયા હતી. ચક્રવાતમાં બરોબર વચ્ચે હલકું દબાણ સર્જાઈ જાય એટલે ધીમે ધીમે ચક્રાઓ લઈ અને હવા ઉપર ચડતી જાય અને વાદળ બનતા જાય, બરાબર? પ્રક્રિયા ખાલી બધામાં અલગ અલગ છે. જો નીચે ચક્રાઓ કેવી રીતે લે એ બધું ફોટાની અંદર દર્શાવેલું છે, હલકું દબાણ ને એ બધું આપણે ઓલરેડી જે ઓલું ચલાવેલું હતું, શું નામ હતું, એમાં આપણે ડિસ્કસ કરેલું છે, બરાબર? ચક્રવાતવાળામાં મધ્ય અક્ષાંશોના પ્રદેશોમાં શિયાળામાં થતી મોટાભાગની વૃષ્ટિ ચક્રવાત પ્રકારની હોય છે. પહેલાં તો મધ્ય અક્ષાંશ એટલે શું કહી શકશો ખરા? રાઈટ, વિષુવવૃત્તવાળો પ્રદેશ, વિષુવવૃત્તવાળો પ્રદેશ એ મધ્ય અક્ષાંશ હોય, ત્યાં શિયાળામાં થતી મોટાભાગની વૃષ્ટિ ચક્રવાત પ્રકારની હોય છે. ભારતમાં પણ ઘણી બધી વાર શિયાળામાં આ વૃષ્ટિ જોવા મળતી હોય છે. બીજી વાત કરીએ કે માનવી અત્યારે કૃત્રિમ વરસાદ પણ લાવતો હોય છે, બરાબર? આ બધા આપણે વરસાદના અલગ અલગ પ્રકાર જોઈએ, કોન્વેન્શનલ રેઇનફોલ, ઓરિયોગ્રાફિક રેઇનફોલ અને સાયક્લોનિક રેઇનફોલ. એની સિવાયનો બીજો આપણે કૃત્રિમ રીતે માણસ પણ વરસાદ લાવી શકે છે, એ આપણે જોતા હોઈએ છીએ. એમાં Indian Institute of Tropical Meteorology જેવી સંસ્થા ભારતની કામ કરે છે. આમાં શું કરવામાં આવે કે વિમાન કે હેલિકોપ્ટર દ્વારા આકાશમાં ઉડવામાં આવે, બે ત્રણ કિલોમીટરની ઊંચાઈએ જવામાં આવે અને વરસાદી વાદળો હોય, વરસાદના જે વાદળો હોય એમાં સોડિયમ ક્લોરાઇડ અને સોફ્ટ સ્ટોન એને નવ જેમ એકના પ્રમાણમાં મિશ્રણ કરી અને છાંટવામાં આવે અને કેટલીક વાર સિલ્વર આયોડાઇડની વરાળનો પણ ઉપયોગ કરવામાં આવે અને આ બધી વસ્તુ જે છે કરવામાં આવે છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, આમાંથી ફેક્ચ્યુઅલ ક્વેશ્ચન પૂછાશે, કયું પ્રમાણ હોય છે? તો કે નવ જેમ એકનું પ્રમાણ હોય છે. કઈ કઈ વસ્તુ વાપરવામાં આવે? તો કે સોડિયમ ક્લોરાઇડ, આ સિલ્વર આયોડાઇડ, સોફ્ટ, બરાબર? તો આવા બધા ક્વેશ્ચન પૂછાતા હોય, ફેક્ચ્યુઅલ બાબતો છે, એ બધું તમારે યાદ રાખવાનું. કંઈ ડાઉટ હોય તો પૂછો.